સોનલા વાટકડી ને રૂપલા કાંગચડે, સોનલા વાટકડી ને રૂપલા કાંગચડે, એવો બાલુડો જોગી નાવા બેઠો રે ભરતડે. એવો બાલુડો જોગી નાવા બેઠો રે ભરતડે. સોનલા વાટકડી ને રૂપલા કાંગચડે, એવો બાલુડો જોગી નાવા બેઠો રે ભરતડે. નહીં રે વાદળડી ને નહીં રે વીજળડી, એવા ઓ ચિંતા નીર ક્યાંથી આવ્યા રે ભરતડે. એવા ઓ ચિંતા નીર ક્યાંથી આવ્યા રે ભરતડે. ઉપર જુએ તો માળી એની રહર હરુએ જો, ઉપર આ જોએ તો માળી એની રહર હરુએ જો, ઓલી આંખડીએ કાંઈ આંસુડા નિહાર રે ભરતડે. ઓલી આંખે કાંઈ આંસુડા નિહારે રે ભરતડે. આંબલિયાની ડાળે ઓલા સરોવર કાંઠે, સરોવરિયાની કાંઠે ઓલા આંબલિયાની ડાળે, ત્યાં ઉતરી કાંઈ જોગીડાની જમાચું રે ભરતડે. ના ઉતરી કાંઈ જોગીડાની જમાચું રે ભરતડે.
સોનલા વાટકડી ને રૂપલા કાંગચડે, એવો બાલુડો જોગી નાવા બેઠો રે ભરતડે. એવો બાલુડો જોગી નાવા બેઠો રે ભરતડે. નણદલ દીકરીને કાંઈ સોનબાઈ નામ જો. નણદલ દીકરીને કાંઈ સોનબાઈ નામ જો. એ સોનબાઈ કાંઈ પાણીડા નિહારે રે ભરતડે. એ સોનબાઈ કાંઈ પાણીડા નિહારું રે ભરતડે. કહો કહો તો હે બેની માં તમને જોગીડો બતાવું જો. અને કહો તો બતાવું બાલુડ જોગી રે ભરતડે. કહો તો ભાભીજી તમને વિરલા દેખાડું જો. અને કહો તો બતાવું બાલુડ જોગી રે ભરતડે. સાસુ રે બોલો તો સોનબાઈ સોનલે મઢાવું જો. અને ખોટું રે બોલો તો જીભડી કાપું રે ભરતડે. એવું ખોટું રે બોલો તો જીભડી કાઢું રે ભરતડે. સોનલા વાટકડી ને રૂપલા કાંગચડે, એવો બાલુડો જોગી નાવા બેઠો રે ભરતડે.